એડ્રિનલ ગ્રંથિની અનિયમિતતા જોઈએ તો મુખ્યત્વે એડ્રિનલ ગ્રંથિની અનિયમિતતા બે પ્રકારની છે. તેમાં પહેલું છે એડિસન રોગ. આ એડિસન રોગ થવાનું કારણ જોઈએ તો તે છે એડ્રિનલ ગ્રંથિ બાહ્યકના બહારના વિસ્તારમાંથી સ્ત્રવતો અંતઃસ્ત્રાવ કે જે છે મિનરેલો કોર્ટિકોઇડ ની ઉણપ. મિનરલોકોર્ટિકોઇડના ઉણપને કારણે એડિસન રોગ થાય છે. રોગના લક્ષણ જોઈએ તો આ રોગના લક્ષણોમાં છે આયન એટલે કે ખનિજ તત્વની અસમતુલા. આ ઉપરાંત અન્ય લક્ષણો જેવા કે નબળાઈ, વજન ઘટવું, ઉલટી થવી, ઉબકા આવવા અને ઝાડા થવા. એડિસન રોગના મુખ્ય લક્ષણો છે જેમ કે આયનની અસમતુલા, નબળાઈ, વજનમાં ઘટાડો, ઉલટી થવી કે ઉબકા આવવા અને ઝાડા થવા. અને એડિસન રોગ થવાનું મુખ્ય કારણ છે મિનરલોકોર્ટિકોઇડની ઉણપ કે જે એડ્રિનલ ગ્રંથિના બાહ્યકના વિસ્તારના બહારના ભાગમાંથી અથવા તો બહારના સ્તરમાંથી સ્ત્રવે છે. હવે એડ્રિનલ ગ્રંથિની અનિયમિતતામાં બીજું જોઈએ કે જે છે કુશિંગ સિન્ડ્રોમ.
કુશિંગ સિન્ડ્રોમ થવાનું કારણ જોઈએ તો તે છે કોર્ટિસોલનો વધુ પડતો સ્ત્રાવ. કોર્ટિસોલના વધુ પડતા સ્ત્રાવને કારણે કુશિંગ સિન્ડ્રોમ થાય છે અને તેના લક્ષણો જોઈએ તો કુશિંગ સિન્ડ્રોમના લક્ષણોમાં છે શર્કરાનું વધુ પ્રમાણ, એટલે કે રુધિરમાં શર્કરાનું પ્રમાણ વધી જાય, ઉપરાંત સ્થૂળતા એટલે કે જાડાપણું, રુધિરનું ઊંચું દબાણ અને રુધિરના કદમાં વધારો. આ તેના મુખ્ય લક્ષણો છે. કુશિંગ સિન્ડ્રોમ કે જે કોર્ટિસોલના વધુ પડતા સ્રાવને કારણે થાય છે અને તેના લક્ષણો છે શર્કરાનું વધુ પ્રમાણ, સ્થૂળતા, રુધિરનું ઊંચું દબાણ, રુધિરના કદમાં વધારો.